ખેડા જિલ્લાના ખેડા ગામ ખાતે દર વર્ષે પરંપરાગત રીતે મનાવવામાં આવતો હઝરત બાલાપીર બાવા (રહમતુલ્લાહ અલયહ) નો સંદલ અને ઉર્સ શરીફ આ વર્ષે ખૂબ જ શાંતિપૂર્ણ અને ભક્તિભાવથી ભરપૂર માહોલમાં ઉજવાયો હતો. તારીખ 9 ઓક્ટોબર 2025 ગુરુવારની રાત્રિ ઈશાની નમાઝ બાદ સંદલ શરીફની શરૂઆત કરવામાં આવી હતી. હજારોની સંખ્યામાં હાજર રહેલા મુરીદો અને ગામના મુસ્લિમ ભાઈઓએ ફૂલ, ઇતર અને ગુલાબજળ વડે દરગાહ પર ચાદર ચડાવી દુઆ માંગી હતી. પછીના દિવસે એટલે કે 10 ઓક્ટોબર 2025ના રોજ ઉર્સ શરીફના મુખ્ય કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ગામના અનેક મુસ્લિમ ભાઈઓએ કોમી એકતા અને ભાઈચારાનો અનોખો સંદેશ આપ્યો હતો. સૌએ સાથે મળીને દુઆ કરી કે દેશ રાજ્યમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ કાયમ રહે. સાંજે મગરીબની નમાઝ પછી ગામના લોકોએ નિયાઝનું આયોજન કર્યું, જેમાં દરેક લોકો માટે પ્રેમપૂર્વક નિયાઝની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના બુઝુર્ગો, યુવાનો તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત કાર્યક્રમ સંપૂર્ણ શિસ્ત અને ધાર્મિક માહોલમાં યોજાયો હતો. અંતમાં દરગાહ કમિટીના તથા ગામના અગ્રણીઓએ સૌનો આભાર વ્યક્ત કર્યો કે સૌએ ભાઈચારા અને એકતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે. રિપોર્ટર સાજિદ મલેક, હુસેન મલેક, નડિયાદ.